મારું નામ નિલેશ બાલુભાઈ સુખડિયા છે. અમે ચાર તારીખે જાત્રા કરવા ગયા હતા કેદારનાથ બદ્રીનાથની. ત્યાંથી પાછા રિટર્ન અમે આજ સવારે આવ્યા ને તો અમારું ઘર જોયું ને તો બધા તારા તૂટેલા હતા. એમાંથી કિંમતી સામાન વયો ગયો, પૈસા રોકડ વયા ગયા છે અને ઘર આખું વીખી નાખ્યું છે. હવે કઈ રીતે અમારે ઘરમાં ગોઠવણી કરવી એ પણ મગજ કામ નથી કરતો. એક તો થાકેલા પાકેલા છે, ત્યાંથી પાછો અમે જે સામાન અત્યારે અમારો સામાન આખો બારોબાર ઢગલો કરીને રાખ્યા છે. પોલીસવાળાને બોલાવ્યા અને મીડિયાવાળાને બોલાવ્યા કે જેથી કરીને અમારો જે કિંમતી સામાન ગયો છે એ પૈસા રોકડ ગયા છે એ અમને પાછી પરત મળી જાય. અમારી જાત્રા, હા, અમારી જાત્રા ચાર તારીખથી ચાલુ થઈ હતી. કાલે સવારે અમે આજે સવારે રિટર્ન અમે આવ્યા છે, એટલે વીસ દિવસની જાત્રા કરીને આવ્યા છે. ઘરની અંદર ઘર જોયા ને જે ઘરમાં બારોબાર પૂગ્યા હતા તો તારા તૂટેલા હતા, એટલે ખ્યાલ પડ્યો કે ભાઈ, નાનકડા ભાઈ મને ફોન કર્યો તો તું જલ્દી વાહ આવ, મારી રિક્ષા આગળ પાછળ હતી એટલે અમે અહીંયા રસ લેવા ગયા હતા. ત્યાંથી પાછો ભાઈએ ફોન કર્યો કે તમારી તારા તૂટેલા છે ને જલ્દી ફટાફટ આવો. ઘરમાં ગયા એટલે ખબર પડી કે હા, તો બધા તારા તૂટી ગયા છે. ઘરની અંદરમાં ટોટલી સામાન વયો ગયો છે ને રમકડાઓ ગયા છે, અમુક મૂંગા માયલા હતા ને અંદાજે સાડા પાંચ છ તોલા દાગીનો વયો ગયો છે ને રોકડ રકમમાં પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા રોકડ રકમ ગઈ છે. હજી તો ચેક નથી કર્યું. અને ગલ્લા બલ્લા બધા ટોટલી નવ ગલ્લા હતા, ટોટલી નવે નવ ગલ્લા તોડી નાખ્યા છે. બસ લોકોને એ જ અપીલ કરીએ છીએ કે ભાઈ અત્યારે અમારી જે પોઝિશન થઈ છે અમારા ઘરની, એવી રીતે ગમે ત્યારે જાઓ તમે તો ઘરનો એક વ્યક્તિ હાજર રહીને જાજો. આવી રીતે અમારી જેમ ભૂલ ન કરતા કે અમે આઠે આઠ ઘરના સભ્ય આઠે આઠ જણા જાત્રા કરવા નીકળી ગયા ઘરમાં તાળા મારીને. ઘરમાં તાળા મારીને કોઈ દી જવાનું નહીં.
નાગાર્જુનભાઈ સુખદેવ. આ લતામાં અમે પાંત્રીસ વર્ષથી રહીએ, કોઈ દી ચોરીના બનાવ બનતા નથી, પણ અત્યારે આ ઉનાળાનો ટાઈમ હોય, રાતે મોડે સુધી જાગતા હોય તો પોલીસને થોડું પેટ્રોલિંગ વધારવાની જરૂર છે. તેમજ મકાન માલિકો બહાર ફરવા જતા હોય તો સ્થાનિક પોલીસને જાણ કરીને જાઓ કે ભાઈ અમારું મકાન બંધ છે, તો તમે આમાં રાતે ચેક કરતા રહેજો, તો આ ચોરીના બનાવો ન બને. અને આ આકરા તાપ છે, માણસો જાગતા હોય, અહીંયા સીસીટીવી હતા ઘરે તો પણ ચોરી થઈ છે, તો પોલીસ વહેલી તકે આ ચોરોને પકડી અને ન્યાય અપાવે એવી વિનંતી છે.